માણાવદરમાં પક્ષપટલું લાડાણી જ ફાઇનલ હોવાની ચર્ચા છે. પેટા ચૂંટણીમાં ભાજપ લાડાણીને જ ટિકિટ આપી શકે છે. આગામી સમયમાં લોકસભાની સાથે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પણ થઈ શકે છે, જેમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લાડાણીને જ પેટા ચૂંટણી લડાવી શકે છે ભારતીય જનતા પાર્ટી. માણાવદરમાં પંચોતેર ટકા વોટિંગ સરળતાથી થઈ જશે. વોટિંગનો ફાયદો અરવિંદભાઈ લાડાણીને અને મને પણ થશે તેવું મનસુખ માંડવિયાનું કહેવું છે. નાના નાના કામ કરશો તો લોકસભા વિધાનસભા જીતીશું તેવું પણ કહ્યું છે.
દોસ્તો, આપણી વિધાનસભા સીટની અંદર પંચોતેર ટકા વોટિંગ થઈ જશે અને પંચોતેર ટકા વોટિંગ થઈ જશે ને તો અરવિંદભાઈને પણ એટલી લીડ આવશે અને ભારતીય જનતા પાર્ટીને પણ એટલી મોટી લીડ આવશે, સાંસદને પણ સૌથી મોટી લીડ મળશે.